Good morning to all of you. સૌપ્રથમ આપણી સમક્ષ અત્યારે છે અમીન રાજ હીરાભાઈ, કે જે અમને ગોધરાવાસીઓને બહુ મોટું પ્રાઉડ છે કે એમ્સની અંદર, કે જેની સિલેક્ટેડ 20 કોલેજ હોય છે ઓલ ઓવર ઇન્ડિયામાં, એમાં સિલેક્ટેડ 50ની સીટની અંદર એનું સ્થાન છે રાજકોટ એમ્સ કોલેજમાં. તો એ બદલ એમના મમ્મી પપ્પા, કે જે ભગવાન સ્વરૂપ છે, સાથે એમના ફેમિલી અને એમના સમાજને ખૂબ ખૂબ અભિનંદન. અને રાજ જેવા છોકરાઓ હજી આપણા ગોધરા, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાંથી નીકળશે એવી અમને આશા છે. હીરાભાઈ, જે રાજે જે અત્યારે એમ્સમાં એડમિશન લીધું છે, ભાઈ, તમને કેવી ફિલિંગ આવે છે એડમિશન લીધા પછી?
સરસ, કેમ કે તમારી મહેનત પ્લાઝમાની અને બાળકની પણ મહેનત, એના કારણે એને એમ્સનું ટાર્ગેટ, એને પહેલાંથી જ મનોકામના હતી કે હું એમ્સમાં જ જાઉં, એ રીતે તૈયારી કરતો હતો. અને તમારી પણ, ટીચરોની પણ ખૂબ મહેનત અને સ્ટુડન્ટની પણ ખૂબ મહેનત, એ બંનેના સમન્વયથી અત્યારે એને એમ્સનું ફળ મળ્યું છે.
ઓકે, અને ઘણા બધા ડ્રોપર લઈ 3-3 વર્ષ, 4-4 વર્ષ ડ્રોપ લઈને એમ્સમાં જવાનો ટ્રાય કરે છે, જ્યારે અત્યારે રાજને પહેલા જ ટ્રાયલ વગર ડ્રોપે રેગ્યુલર બેચમાં ભણી અને એમ્સમાં એડમિશન મળ્યું છે, એ બહુ મોટી વસ્તુ કહેવાય. અને જે અત્યારે છોકરાઓ ઘણીવાર એવું થાય છે હીરાભાઈ કે ગોધરાના હોય ને એ બધા બહાર જતા હોય છે કે રાજકોટ, ભાવનગર. તમને લાગે છે એ બધાની જરૂર છે અત્યારે?
ના, જવાની કોઈ જરૂર નથી. કેમ કે આપણને ગોધરા લેવલ પર જ જો નીટ અને જેડબલઈની તૈયારી જો પ્લાઝમામાં થતી હોય, કેમ કે પ્લાઝમાનું આ 2024નું રિઝલ્ટ જુઓ તો જે કમ્પેરિઝન બહાર જાય છે જે બાળકો, એના કરતાં અહીંના જે બાળકોના રિઝલ્ટ વધારે છે. એટલે કહેવાનો અર્થ કે અહીંયા જ જે બહાર મળે છે આપણને ઘર આંગણે મળતું હોય તો કોઈ બહાર જવાની જરૂર નથી. અને ઘરના વાતાવરણમાં ભણે, માતા પિતા સાથે રહીને બાળક સ્ટુડન્ટ ભણે એટલે એ ઘણું સારું છે. અને પ્લાઝમામાં એના માટે બધું જ જે બહાર થાય છે અહીં મળે છે, તો પછી બહાર જવાની કોઈ જરૂર નથી લાગતી મને તો.
ઓકે, અને રાજ 2 વર્ષમાં મને યાદ છે કે અડધી રાત્રે પણ મેસેજ કોલ કરે તો અમે ક્યાંક ક્યાંક ડાઉટ્સ એમના સોલ્વ કરાવી દેતા હતા, કોઈ પણ વિડીયો કોલ કાં તો કંઈ પણ રીતના. તો એણે ઓનલાઈન પણ ક્યાંય જોઈન કર્યું નથી?
ના.
રાઈટ? અને બહાર કોઈ પણ જગ્યાએથી ક્વેશ્ચન પેપર, અમારું જે રાજસ્થાન કોટાની પેપર સિરીઝ અમે થિંક આઈઆઈટીની અભિજય ટેસ્ટ સિરીઝ યુઝ કરીએ છીએ, એનો પણ એને બહુ સારો એવો ફાયદો થયો છે. તો રાજ, તે કઈ રીતની મહેનત કરેલી, તું શું કહેવા માંગે છે, જેથી છોકરાઓ નેક્સ્ટ યર કંઈક એડવાઇસ મળે કે મારે આ રીતની મહેનત કરવી જોઈએ અને આ ત્રણ સર કઈ રીતે કામ કરાવે છે, એમની સાથે કઈ રીતે મેચ થવું જોઈએ, એમાં શું કહેવું છે તારું?
મહેનત તો મેં જ્યારથી પ્લાઝમા ડેમો ક્લાસ સ્ટાર્ટ થયા હતા ને, ટેન્થની બોર્ડની એક્ઝામ આપી અને 4 દિવસ પછી જ ડેમો ક્લાસ હતા, તો મેં ડેમો ક્લાસથી સ્ટાર્ટ કરી દીધી હતી, કેમ કે મારે પ્લાઝમામાં જ રહેવું હતું, એટલે મેં ત્યારથી સ્ટાર્ટ કરી દીધું. અને કન્સિસ્ટન્સી, ડેમો ક્લાસનો ફર્સ્ટ ડે અને ટ્વેલ્થનો લાસ્ટ ડે, એમાં મારા મહેનતમાં કોઈ ફરક નહીં પડ્યો. દરેક દિવસે સેમ જ મહેનત હતી કે મારે 6થી 7 કલાક રોજનું રીડિંગ કરવાનું, એમાં બાયોને 3 કલાક ને પેલા બેને દોઢ દોઢ કલાક, કેમ કે ફિઝિક્સ કેમેસ્ટ્રી તો સ્કૂલમાં થઈ જાય, બટ બાયો સ્કૂલમાં ના થાય, એટલે બાયો હું ઘરે જ કરતો હતો. અને ફિઝિક્સ કેમેસ્ટ્રી 50-60% પોર્શન સ્કૂલમાં પતાવી દઉં, બાકી ઘરે આવીને પતાવી દઉં એવું. અને એ રોજનું કામ ડેલી ટુ ડેલી વર્ક કરતો હતો હું, એટલે માર્ક્સ એનાથી જ ઇન્ક્રીઝ થાય.
Okay, great. અત્યારે જે છોકરાઓ 2 વર્ષ પહેલાં એવું હતું કે જે હોય ને એ બહાર જતા રહેતા હતા, પણ છેલ્લા 2 વર્ષથી ટક્યા છે તો પ્લાઝમા અત્યારે રિઝલ્ટ આપી શકે છે, રાઈટ? કે આમાં સામે અર્જુન હશે તો કંઈક કૃષ્ણથી કામ થશે, સામે અર્જુન જ નહીં મળે તો કૃષ્ણ શું કરવાના છે, રાઈટ? એટલે ભગવાન કૃષ્ણને પોતાની એબિલિટી પ્રૂવ કરવા માટે કે ભાઈ તો સામે કૃષ્ણ અર્જુનની જરૂર પડી, તેમ અમારા માટે તું અર્જુન છું અને તને ફ્યુચરમાં પણ તારું ફ્યુચર બ્રાઇટ જ છે અને ઘણી બધી મેચ્યોરિટી તારામાં 10મા ધોરણથી જ હતી અને અમને દેખાતું હતું કે ના, આ છોકરો કંઈક કરશે. સાથે એની સાથે ત્રિષા પટેલ પણ 664 માર્ક સાથે એને પણ ગવર્મેન્ટ એમબીબીએસ સુરતમાં મળેલું છે. સાથે એનો નેબર નૃપ ચૌધરી, એને પણ ગવર્મેન્ટ એમબીબીએસમાં રાજકોટ જ મળેલું છે. તો આ ત્રણેયની યુનિટી, ત્રણેયનું કામ, જેમાં રાજ ગુજરાતી મીડિયમમાંથી હતો, ત્રિષા ઇંગ્લિશ મીડિયમમાંથી હતી, એટલે આ ત્રણેયનું કામ ઓલ ઓવર ખરેખર બહુ સારું હતું. અને પેપર સોલ્યુશન પણ એણે કીધું એમ પહેલાં અને છેલ્લા દિવસની મહેનતમાં કોઈ ડિફરન્ટ નહોતો. તો એ બાબતે આપણે એના મમ્મીને કહીએ કે મેડમ, ઘરે આવીને ક્યારે કોઈ આળસ કે એવું એનું દેખાયું હતું તમને?
ના ના, ઘરે આવીને ખાલી અડધો જ કલાક રેસ્ટ કરે અને પછી એના કામમાં એ વ્યસ્ત બની જ જાય એમ.
Okay, great. ટીવીનો શોખ કોઈ એને મેડમ?
હા, થોડો.
હા, ટીવી થોડી એમ કે ફ્રેશ થવા માટે અડધો કલાક જોવે, પછી એનું એ ચાલુ જ થઈ જાય એને ભણવાનું.
ઓકે, મેં એવું સાંભળ્યું છે એને જેઠાલાલની સિરિયલ બહુ ગમતી હતી.
હા, એ એને બહુ ગમે.
ઓકે, સારું છે કે કોમિક સિરિયલ જોવી ને તો એનાથી એક બ્લડ પ્રેશર નોર્મલ રહે છે, હાર્ટબીટ નોર્મલ રહે છે, રિફ્રેશનેસ રહે છે.
રિફ્રેશ થવું પડે.
હા, એટલે બહુ સારી વસ્તુ કહેવાય. હવે સર, જેડબલઈમાં અમે જે આ વર્ષના સ્ટુડન્ટ છે, જેમ ગયા વર્ષે કોઈ કહે કે 607 માર્ક આવ્યા છે સ્મિતના, પણ 650 ઉપર કેટલા આવ્યા? તો આ વર્ષે અમે બતાવ્યું કે 650 ઉપર ત્રણ સ્ટુડન્ટ અમારી પાસે છે. અને રીનીટમાં જે હતો પ્રીત જોશી, એ પણ 642, પણ થોડાક ઓછા છે, આઠેક માર્ક એના ઓછા પડે છે. 650 ઉપર તમે ત્રણે ત્રણ પહેલા ટ્રાયલે નીટમાં માર્ક્સ લાયા છો. તો સર, આ વર્ષે જેડબલઈનું રેન્ક અમે એવું લાઈને બતાવીશું અને એ આ લગભગ 6 મહિના પછી પ્રૂફ થશે કે નહીં, Plasma is best for NEET અને જેડબલઈ. તો બહાર જે જવાવાળા છોકરાઓ છે એમને લાસ્ટ તમારો મેસેજ શું આપવા માંગો છો કે બહાર જઈને બગડશે કે સુધરશે, એ બાબતે અમને જણાવશો.
પોતાના જિલ્લામાં રહીને કે પોતાના શહેરમાં રહીને જે વિદ્યાર્થીઓ ભણે છે, હંમેશા ફ્રેશ થઈને ભણતા હોય છે, કેમ કે ઘરનું વાતાવરણ હોય, ટીચરો પણ ઓળખીતા હોય અને પર્સનલી પ્લાઝમામાં ટીચરો ધ્યાન આપે છે. ઘરે પણ વાલી મુલાકાત કરે છે. રવિવારે જો સિલેબસ પૂરો ના થતો હોય તો રવિવારે પણ એમને પૂરો કરાવે છે. ટેસ્ટ સિરીઝ ચાલે છે, પાર્ટ ટેસ્ટ ચાલે છે, યુનિટ ટેસ્ટ ચાલે છે અને ફૂલ સિલેબસ ટેસ્ટ ચાલે છે. એ રીતે બાળકને જો કચાશ છે, જો નથી, એને જેટલી કમ્પેરિઝનમાં ઓછું આવડતું હોય તો એને ઉપર લાવવાનો પ્રયત્ન કરે છે અને એનસીઈઆરટી બેઝ અહીં આગળ શીખવવામાં આવે છે. એટલે ખરેખર બહાર જવાની કોઈ જરૂર નથી. બધું જ જે બહાર કરાવે છે એ જ અહીં આપણને ઘરના આંગણે મળે છે, એટલે બહાર જવાની તો કોઈ જરૂર નથી. પણ દરેકનો વિચાર અલગ અલગ હોય છે, પોતપોતાના વિચાર પણ ચાલતા હોય છે. પણ કહેવાનો અર્થ કે ઘરના વાતાવરણમાં જે બાળક સ્ટુડન્ટ ભણે છે એનો હંમેશા સ્કોર ઊંચો જ રહ્યો છે.
ઓકે, thank you Hirabhai. ચલો, ઓકે સર, ચલો તમે બેંકમાં ઉપડો, તમારો ટાઈમ લીધો.
ના ના, કશો વાંધો નહીં.
ના ના.
ના, નહીં લેવું, કશું નથી.
એ કોલ હતા વચ્ચે.
એ તો સાહેબ, પહેલાં તો નૃપને 651 માટે અને ગવર્મેન્ટ એમબીબીએસ કોલેજ રાજકોટમાં એડમિશન મળવા માટે તમને, તમારા ફેમિલીને અને તમારા આખા સમાજને ખૂબ ખૂબ અભિનંદન. જે નૃપે આપણું નામ રોશન કર્યું છે, તમારું, સમાજનું, ફેમિલીનું અને અમારી પ્લાઝમા સ્કૂલનું, તો એ બદલ અમને ખરેખર ગોધરાના દરેક વિદ્યાર્થીઓ અને જે નાગરિક છે એમને પ્રાઉડ થાય છે કે પ્લાઝમા ઇન્સ્ટિટ્યૂટની અંદર 600 કે 650 માર્ક લાવવા સર એ બહુ મોટી ચેલેન્જ હોય છે. બાળક જ્યારે 720માંથી પૂરા માર્ક્સની મહેનત કરે ને ત્યારે એ 650 કે 650થી ઉપર અચીવમેન્ટ મેળવી શકે છે. સર, મારું એવું માનવું છે કે છોકરાઓ અત્યારે ઘણીવાર અવળા રસ્તે જતા હોય છે, મહેનતમાં આળસ કરે છે, મોબાઈલનો દુરુપયોગ કરે છે. મારે ખાલી મેસેજ બધા છોકરાઓને આપવો છે કે આ 2 વર્ષ જો તમે સાચવી લેશો, કે નૃપ મને યાદ છે કે 11, 12 સાયન્સ 2 જ વર્ષ અમારે ત્યાં ભણ્યો છે, તો એ 2 વર્ષમાં એને મોબાઈલ, બધી જ જે એન્જોયમેન્ટની વસ્તુઓ છે, ઇક્વિપમેન્ટ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, એ બધાને સાઈડમાં મૂકી હતી. તો મારે છોકરાઓને, યંગસ્ટરને સંદેશો આપવો છે કે 2 વર્ષ માટે તમે જો બધું ભૂલી જશો, કે ઘણીવાર મને યાદ છે કે તમે એવું મને કીધેલું છે મિટિંગમાં કે સર ઘણીવાર ખાવાનો ટાઈમ પણ એ ભૂલી જતો હતો, અમારે એને યાદ કરાવવું પડે, બેટા જમી લેવાનું છે, બેટા આ કરવાનું છે. એટલે સ્ટુડન્ટને તમારું શું કહેવું છે, કઈ રીતે મહેનત કરતો હતો દિવસ દરમિયાન, 2 વર્ષ દરમિયાન?
સ્કૂલમાં જ્યારે જતો સવારે ત્યારે સ્કૂલની અંદર પણ સર દ્વારા ઘણી બધી એવી મહેનત કરવામાં આવી છે, ઘણું બધું એવું માર્ગદર્શન પણ આપવામાં આવેલું.
યસ,
એ સિવાય એક્સ્ટ્રા કામગીરી પણ એમણે ઘણી બધી કરાવી છે. અને નૃપને જ્યારે પણ કોઈપણ ટોપિકમાં કંઈક તકલીફ પડતી હતી ત્યારે રાત્રે 12 વાગે પણ જો કોલ કરે તો કોઈપણ સરને તો તાત્કાલિક એનો જવાબ, આન્સર કી એને સોલ્યુશન આપતા હતા. નૃપે ઘણીવાર ઘરે આવીને મનોરંજન તો ભૂલી જ ગયેલો, પણ ઘણી બધી ઘણીવાર તો મારે એને રાત્રે 3 વાગ્યા સુધી વાંચતો હોય ત્યારે એને ઘણીવાર મારે એને સુવાડવો પડતો હતો કે ભાઈ, તું આરામ કર હવે. એટલે ખૂબ જ એવી મહેનત કરી છે. નૃપે પણ ખૂબ સારી એવી મહેનત કરી છે, સરોએ પણ ખૂબ એવી સારી મહેનત કરી છે, એનાથી એને ખૂબ એવું સારું પરિણામ મળ્યું છે.
રાઈટ. નૃપ, તારા થ્રુ ઘણા બધા છોકરાઓને કંઈક હેલ્પ મળી રહે એ સંદર્ભે તારે કઈ રીતે મહેનત કરવી જોઈએ છોકરાઓને, તું શું કહેવા માંગે છે?
મહેનત તો આપણે રોજની રોજ કરવી જ પડે. જો રોજની રોજ મહેનત નહીં કરીએ તો પછી છેલ્લે બધું ભેગું થશે ને કશું જ થવાનું નથી. પોતાના માટે નહીં તો પોતાના મમ્મી પપ્પા માટે તમે મહેનત કરો, પોતાના મમ્મી પપ્પાનું નામ રોશન કરો, તો તમે વધારે પ્રાઉડ ફીલ, તો મમ્મી પપ્પા વધારે ખુશ થશે, તો તમને વધારે આનંદ થશે. રોજની રોજ મહેનત કરવાની, સર જોડે કોન્ટેક્ટમાં રહેવાનું, સર જોડે મદદ લેવાની, સર શીખવાડે એ પૂરું કરી દેવાનું, બધું જ તમારી રીતે રેડી થઈ જવાનું. પરીક્ષાનો ડર ના રહેવો જોઈએ આપણી પાસે કે ભાઈ હવે શું કરું, બાકી રહી ગયું તો, એવો ડર આપણી પાસે રહેવો જ ના જોઈએ. જેટલી આપણે તૈયારી, આપણી તાકાત છે, આપણે પૂરેપૂરું 100% 100%, હું તો કહું 110% આપી દેવાનું, તો જ તમે સફળ થઈ શકશો.
ઓકે, અને તે 11 સાયન્સમાં એડમિશન લીધું ત્યારથી જ તૈયારી ચાલુ કરી હતી કે અડધેથી જાગ્યો હતો?
11 સાયન્સમાં સ્ટાર્ટિંગથી જ સરની ગાઈડલાઇન્સ મળી કે આ રીતના આ પરીક્ષા છે, આ રીતના આ રીતના પૂછાય છે, ત્યારથી જ મેં એના પાછળની મહેનત ચાલુ કરી દીધેલી. તો જ આપણે પાછળ આપણને બેકલોગ ના થાય, તો જ આપણને ફાયદો થાય.
ઓકે, દિવસનું રીડિંગ કેટલું હતું તારું?
દિવસનું રીડિંગ મિનિમમ 8-9 કલાક કરી દેવું પડે. અમુક વાર વધારવું પડે, કદાચ વધારે ટેસ્ટ હોય તો વધારી શકાય, પણ ઘટાડવાનું નહીં. મિનિમમ 7-8 કલાક તો કરવું જ પડે.
ઓકે મેડમ, નૃપ ઘરે તમને હેરાન કરે ક્યારે, તમને એવું કરતો તો ખરો ક્યારે બી?
ના, હેરાન તો બિલકુલ નતો કરતો.
ઓકે ઓકે, ગુડ. અને બી હા
પણ ઊંઘ આવે એટલે થોડી થોડી વારે એને મારે જગાડવું પડતું હતું.
હા, ઓકે, એટલે ટોપર્સને પણ ઊંઘ આવી શકે છે.
હા.
ચાલો, હા, એટલે આ વસ્તુ ધ્યાન રાખવું. ઓકે, હા, પછી?
અને પછી તો બીજું તો કઈ નઈ, અને જે આવડતું ને એ પહેલા તૈયાર કરતો, ના આવડે તો એના પર પછી સમય લેતો, ના આવડે તો પછી સરોને પણ માર્ગદર્શન લેતો હતો એ.
ઓકે ઓકે, એને હા, રાઈટ,
ઘણી 12-12 વાગે પણ તમને લોકોને મેસેજ કરીને જવાબ લેતો હતો.
સો
એટલે તમારા સરનો પણ હું આભાર માનું છું, જે પરિણામ જોઈતું હતું અમને એ મળ્યું છે.
હમ ના ના, રાઈટ, એની મહેનત છે. અને એને કોઈ સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હતો?
હા, અને ક્રિકેટ જ. હા, ક્રિકેટમાં.
ક્રિકેટમાં, ઓકે. વિરાટ કોહલીમાં ઇન્ટરેસ્ટ હતો, ઓકે, ગુડ. અને ટીવી જોવાનું ને મોબાઈલ જોવાનું?
ટીવી તો બિલકુલ નહીં.
ઓકે, રાઈટ,
ટીવી તો બે શું 10માં હતા ને ત્યારની અમે બંધ જ રાખેલી.
ઓકે. ટૂંકમાં આ એક વસ્તુ ધ્યાન રાખે વાલી કે તમારે જો તમારા ચાઇલ્ડને ટોપ પર લઈ જવું પડશે અને તો તમારે પોતાના શોખનું બલિદાન આપવું પડશે. Because મારી સાહેબ સાથે વાત થતી હતી કે ઘણા બધા લગ્ન, ઘણા બધા ફંક્શન તમે ડ્રોપ આઉટ કરેલા છે, એમાં સમાજ શું કહેશે, ફલાણા શું કહેશે, કશું જ નહીં.
ડ્રોપ આઉટ કરેલા છે.
એ બધા તો બોલવાના જ છે. તમે જશો તો એ બોલશે, નહીં જાઓ તો બી બોલશે. આપણે આપણું ફેમિલી, આપણું બાળક જો સક્સેસ થઈ ગયું તો આપણે બધા અચીવમેન્ટ પૂરા કરી લીધા, બરાબર છે. હા સર, તમને પ્લાઝમા, ઘણા છોકરાઓ ઘણીવાર છે ને ગોધરા બહાર, ગોધરામાં તો ઓપ્શન આપણું પ્લાઝમાનું જ છે, એના સિવાય કોઈ ઓપ્શન નથી, પણ છતાં ઘણીવાર ગોધરા બહાર જવાનું વિચારતા હોય, શું એ યોગ્ય છે સર? જરૂર ખરી?
હું તો આમ તો વાલીઓને હું એક નિવેદન કરું છું કે જો બહાર જવું, બાળકને બહાર મૂકવું એના કરતાં જો આપણી પાસે રહી, નજીકની સ્કૂલમાં રહીને ભણે ને આપણા માર્ગદર્શન હેઠળ ભણે તો વધારે સારું રહે, હું એવું માનું છું.
હા, ઓકે. અને સર, બહાર જે નૃપના લેવલના છોકરાઓ હતા દસમામાં, જે બહાર ગયા છે, એમના પરિણામ અને નૃપના પરિણામમાં જે ડિફરન્સ શું દેખાય છે તમને?
હમ. મને ઘણો બધો એવો મોટો તફાવત દેખાય છે અને જે પરિણામ આવ્યું છે એમાં મને સંતોષ છે, મારા બાળકે જે પરિણામ લાવ્યો છે એમાં.
ફાઇન. ધ્રુવ, જે તારી ફિઝિક્સની દિવસની પ્રેક્ટિસ હતી, અંદાજે કેટલા સમ્સ તું ગણતો હતો?
સમ્સ કરવા પડે, ટોપિક કરવા પડે, વાંચવું પડે ફિઝિક્સ. હું તો કહું રોજના 100 MCQ દરેક સબ્જેક્ટમાં કરશો ને તો તમારી પ્રેક્ટિસ, હા, તો જ તમારી પ્રેક્ટિસ વધશે, તો જ તમારી MCQ પકડ વધશે.
100 MCQ. Great, great.
એવું થઈ જશે કે MCQ દેખો એટલે તરત ખબર પડી જાય કયો કોન્સેપ્ટ આમાં વપરાશે, કયો કોન્સેપ્ટ લગાવશે, તરત જવાબ આવી જશે. શોર્ટ ટ્રિક્સ સર શીખવાડે પંકજ સર, તો એ રીતના તમે ફિઝિક્સ બી કવર કરી શકો.
ઓકે સર, જે અત્યારે છે ને એવો ટ્રેન્ડ ચાલે છે કે જે છોકરાના પેરેન્ટ્સ બહાર જાય ને એ પછી બધાને એમ જ કહેતા હોય કે નહીં ભાઈ, બહાર સારું છે, કે પોતાનું છોકરું બહાર જતું હોય પછી એ એવું જ કહેશે કે ના ના, તઈ સારું જ, પણ રિઝલ્ટ આવે ત્યાર પછી જ્યારે કંઈ, because અત્યારે મને ખ્યાલ છે કે અમારે ત્યાં ભણતા સ્ટુડન્ટ 92%વાળા સ્ટુડન્ટ કે જે બહાર જઈને 350 માર્ક્સ લાવે છે અને રીનીટમાં અમારે ત્યાં પાછું ફરીથી નીટ કરે છે.
હમ. સારું એવું પરિણામ લાવે છે.
હા, યસ. અને એ છોકરાઓ અમારે ત્યાં રીનીટમાં રહીને 650 લાવે છે.
રિઝલ્ટ
જો એ જ સ્ટુડન્ટ પહેલેથી હોત તો પહેલા ધડાકે 650 આવતા, તો એક વર્ષ એનું બચી જતું.
110%.
પણ ઘણીવાર પેરેન્ટ્સ દેખાદેખી, પેલું પેલો જાય છે તો અમે જઈએ, એક રેપ્યુટેશન, બહાર જવાથી ખબર નહીં કઈ રીતની રેપ્યુટેશન વધતી હોય છે એવું માનતા હોય છે.
ચોક્કસ.
સર, મારું એવું કહેવું છે કે હોસ્ટેલનું અને ઘરનું આ જમીનનો ફરક હોય છે.
ચોક્કસ.
એટલે ઘરને એને જે ફેસિલિટી મળતી હોય છે કે પોતાની હૂંફ, કંઈ પણ થયું, તાવ આવ્યો, ચલ બેટા, કલાકમાં કમ બેક. બહાર જવાથી જે ચેલેન્જ હોય છે એ બહુ બધી હોય છે. ખાવાનું સેટ થતાં 6-8 મહિના થાય, રાઈટ? અને સર, અત્યારે અમારે ત્યાં આ તો નૃપ માટે ખરેખર અમને પ્રાઉડ છે કે 2 જ વર્ષમાં એ ગવર્મેન્ટ એમબીબીએસમાં 651 માર્ક્સ લાવી અને પ્રાઉડ ફીલ કરાવે છે. બાકી અમારે ત્યાં નવમા ધોરણથી જેડબલઈની પ્રિપેરેશન અને નીટની પ્રિપેરેશન ચાલુ છે. એમાં નવમા ધોરણના છોકરાઓને 11માનું 50% સિલેબસ અત્યારથી પતી જતું હોય છે, એક મેથ્સમાં, કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોમાં. તો હવે આવા છોકરાઓને બહાર જવાની કોઈ જરૂર જ નથી.
નથી.
એટલા માટે મારે ઘણીવાર છોકરાઓને અને પેરેન્ટ્સને માહિતગાર કરવા પડતા હોય છે કે ઘેર બેઠા ગંગા છે, તો બહાર જઈને તમારો સમય, પૈસો અને જે શક્તિ છે એને વેડફવું ન જોઈએ. અને અડધી રાત્રે પણ તમે કહેશો તો પ્લાઝમાવાળા સર, અમે તમને તો ખ્યાલ છે કે તમારા ઘરે લગભગ એક બે વાર આવેલા છીએ.
છે. ચોક્કસ.
ઓકે, પણ જે જે વીક સ્ટુડન્ટ છે, એવરેજ સ્ટુડન્ટ છે, એમના ઘરે તો અમે લગભગ ચાર પાંચ વાર જઈએ છીએ.
ચાર પાંચ વાર જઈએ.
તો સર, અમે 7થી 4 ભણાવવામાં બિઝી હોય છતાં દરેકના ઘરે જવું, 70% છોકરાઓને cover કરવા, યસ, આ બહુ ચેલેન્જિંગ વસ્તુ છે.
Extra સમય આપીને. ચોક્કસ.
ઓકે, તો એ બાબતમાં તમારું શું માનવું છે પ્લાઝમા ટીમના વર્ક વિશે, સર?
આમ તો શાળા સમય બાદ પણ ઘણીવાર આપણે સરોને જોઈએ છીએ. રાત્રે મેં અનુભવ્યું છે કે રાત્રે 12 વાગ્યે પણ સર મારા ઘરે આવેલા છે અને એમણે એક્સ્ટ્રા સમય પણ નૃપ માટે કાઢ્યો છે. એવા બીજા બાળકો માટે પણ કાઢતા હશે. ચોક્કસ સાહેબે ખૂબ જ મહેનત કરાવી છે. સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર.
ઓકે, ફરીથી તમને કોંગ્રેચ્યુલેશન કે વન્સ અગેન કે ભાઈ, હવે ઘણીવાર શું થાય કે આપણે ડૉક્ટર બની ગયા એટલું ઇનફ નથી.
Thank you. Enough નથી.
આ એક પહેલું સ્ટેજ છે, પહેલા પડાવમાં આપણે ક્રોસ થઈ ગયા છીએ. હવે નેક્સ્ટ સ્ટેજ પર આનાથી વધારે સક્સેસ બનો એવી પ્લાઝમા ટીમ તરફથી તમને બ્લેસિંગ છે. અને આગળ જતાં ખાલી પૈસો કમાવો એ ટાર્ગેટ નથી રાખવો, કેમ કે મેડિકલ ફિલ્ડ એવી છે કે જે ડૉક્ટર બન્યા પછી તમે ધારો એટલું પુણ્ય પણ કમાઈ શકો છો. તો ઓલવેઝ તમારે એક હેલ્પફુલ વ્યક્તિત્વ તરીકે નેચર તમારું બનાવવું પડશે. જેમ અમે પોતાના બાળકો માનીને તમારી પાછળ કામ કર્યું છે, એમ તમારે પણ પેશન્ટ નહીં, એ તમારા જ પેરેન્ટ્સ એમ સમજી અને તમે કામ કરશો એવી અમને આશા છે. ઓકે, અસ્તુ.
કટ કરવાની હોય તો કરું.
હા, ના ના, એ તો.